જય માતાજી દોસ્તો, આજે હું બનાવી રહી છું વટાણા બટાકાના સમોસા. ઘણી બધી છોકરીઓએ કમેન્ટ કરી હતી મારા લાઈવમાં કે દીદી, વટાણા બટાકાની રેસીપી પોસ્ટ કરજો. તો ચલો, 0.75 કિલો જેટલા મેં બટાકા મીઠું નાખીને બાફી લીધા છે અને સાથે 250 ગ્રામ વટાણા પણ ફોલીને મેં મીઠું નાખીને બાફી લીધા છે. હવે આપણે બટાકાના મસાલાની અંદર જે મસાલો નાખવાનો છે એ બનાવી લેવાનો છે. તો એક પેન મેં ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર મેં 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી આખા ધાણા અને થોડાક આખા મરી, આ બધું શેકવા લઈ લીધું છે. આને આપણે 2થી 3 મિનિટ સુધી આવી રીતે ધીમા તાપે હલાવી અને શેકી લેવાનું છે. શેકાઈ જાય એટલે સરસ મજાનો લાઇટ ગોલ્ડન કલર આવી જાય, એટલે તમને ખબર પડી જાય કે મસાલા બધા શેકાઈ ગયા છે. આની જગ્યાએ તમે ગરમ મસાલો પણ વાપરી શકો, પણ આપણે થોડો ગરમ મસાલો નાખવાનો છે મસાલાની અંદર અને થોડાક આ આખા મસાલા છે એને આપણે ક્રશ કરીને નાખવાના છે. તો સરસ મસાલા બધા શેકાઈ ગયા છે આખા, અને આને આપણે એક બાજુ મૂકી દેવાના છે. 2 મિનિટ પછી ઠંડા થઈ જાય પછી એને ક્રશ કરવાના છે. સાઈડમાં મેં બટાકા પણ બાફા મૂકી દીધા છે અને વટાણા પણ બાફા મૂકી દીધા છે મીઠું નાખીને. તો ચલો, આ બંને વસ્તુ બફાઈને ત્યાં સુધીમાં આપણે મસાલો કરી દઈએ રેડી. તો મેં એક બ્લેન્ડર જારમાં લઈ અને આની અંદર આપણે મસાલા આખા થોડા રહીને અધકચરા એવી રીતે દળી લેવાના છે. એટલે મેં લાઇટ લાઇટ બ્લેન્ડર મારી અને જોઈ લીધું છે, સરસ મજાના અધકચરા મસાલા બધા દળાઈ જાય એટલે આ સાઈડમાં મસાલો મૂકી દેવાનો છે, બરાબર. ઘણા લોકો વટાણા બટાકાના મસાલાની અંદર લીલું લસણ નાખતા હોય ને ઘણા ન નાખતા હોય. જરૂરી નથી, લસણ ન ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો, પણ આ મસાલો ચોક્કસથી નાખવો એટલે એનો ટેસ્ટ આપણે જે બહાર આપણે સમોસા ખાતા હોય ને એવો જ આવશે. હવે આપણે બટાકાનો મસાલો બનાવી લેવાનો છે. તો મેં એક એલ્યુમિનિયમના પેનની અંદર 2થી 3 પાવડા ભરીને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મસાલો હું વધારે બનાવવાની છું, કારણ કે બીજા દિવસે મહેમાન આવવાના છે, એના માટે પણ બનાવવાની છું, એટલે મેં વધારે મસાલો બનાવ્યો છે. તો ઓઇલ ગરમ થઈ ગયા પછી એક ચમચી ભરી, અડધી ચમચી ભરીને મેં હિંગ નાખી છે, ચપટી ભરીને. એમાં મેં આદુ મરચીની પેસ્ટ એડ કરી દીધી છે. આ બંને વસ્તુ નાખી અને પછી મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો જીરું આખા ધાણાનો એનો એ મસાલો એડ કરી દેવાનો છે. આ મસાલો એડ કરીને પછી આની અંદર આપણે 2થી 3 મિનિટ સુધી એને ફૂલ ફ્લેમ ઉપર હલાવી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે બધું. બટાકાના સમોસા આપણે જ્યારે થિયેટરમાં ઓર્ડર કર્યો હોય, ગોટા હોય, સમોસા હોય કે ગમે એમ આપણે નાચોસની બધું ખાતા હોય તો કેટલો એનો ભાવ હોય. જો કે એ લોકોને એમ જ કમાવાનું હોય, પણ મને વિચાર આવે કે સાવ ઓછા ટાઈમમાં અને ઓછા પૈસામાં રેડી થઈ જતું હોય, સ્નેક્સ હોય ને, તો એ બટાકાના સમોસા છે, બરાબર. તો ઘરે બનાવવાની રીત હું તમે જોઈ લેજો, આવી રીતે બનાવું છું. થોડુંક મેં નાખી દીધું છે લીલું લસણ, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, બરાબર.
તો બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે બીજા મસાલા કરવાના છે, જેમાં મેં ચપટી ભરીને નાખ્યું છે મીઠું. મીઠું આપણે મેંદાના લોટમાં પણ નાખવાનું છે, બટેકા વટાણા બાફા એમાં પણ નાખેલું છે, એટલે આની અંદર આપણે થોડું થોડું માપસર મીઠું નાખવાનું છે. પછી અડધી ચમચી ભરીને નાખ્યો છે ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ભરીને નાખ્યો છે આમચૂર પાવડર. જો તમારી ઘરે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુ નાખી શકો, પણ મારે બીજા દિવસ માટે પણ મસાલો બનાવવાનો હતો એટલે મેં લીંબુ નથી નાખ્યું, આમચૂર પાવડર નાખ્યો છે, જે સરસ મજાનો ખાટો મીઠો આવતો હોય છે અને તમે ડીમાર્ટમાં ખરીદી કરવા જાઓ ને તમને આસાનીથી મળી જતો હોય છે, બરાબર. તો આ બધી વસ્તુ નાખી બધા મસાલા મિક્સ કરી દીધા છે અને ફૂલ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ સુધી મેં આ બધું મિક્સ કરીને હલાવી લીધું છે. હવે આ થઈ ગયો આપણો મસ્ત મજાનો મસાલો રેડી. હવે આમાં આપણે જે બટેકા ફોલેલા છે, વટાણાને બાફી લીધા છે, એ બધી વસ્તુ મિક્સ કરવાની છે. તો એક એક બટાકું કરી અને મેં મેશરથી આવી રીતે મેશ કરી દીધું છે. બટાકા સરસ મજાના મને મળી ગયા છે માર્કેટમાંથી, નવા બટાકા છે એટલે કણી પડેલા અને એકદમ મોળા બટાકા છે, સુગર ફ્રી. નકર તો ગળા બટાકા આવે ને તો અમુક અમુક આપણે કોઈ વાનગી બનાવતા હોય રેસીપી, એનો ટેસ્ટ બગાડી નાખે. મને પાણીપુરી અને સમોસામાં સુગર ફ્રી બટાકા જ ભાવે. કદાચ મને આવા બટાકા ન મળે ને તો હું લાલ છાલવાળા બટાકા યુઝ કરું. થોડાક બફાતા વાર લાગે, કઠણ હોય, પણ એનો ટેસ્ટ કંઈક જબર ગજબ જ હોય. તો બટાકામાં પણ છે ને સુગરવાળા બટાકા આવે છે, જે પીળા કલરના હોય એની અંદર બહુ સુગર હોય, ગળા હોય, અહીં જલ્દી બફાઈ જતા હોય, પણ એની કોઈ પણ વસ્તુ બનાવીએ ને એમાં ટેસ્ટ આવતો નથી. તો બને ત્યાં સુધી નવા બટાકા અથવા તો લાલ છાલવાળા બટાકા સમોસા બનાવતી વખતે કે પાણીપુરીનો મસાલો બનાવતી વખતે યુઝ કરવા, તો એનો ટેસ્ટ અલગ આવશે અને કણીવાળા બટાકા હોય અને મોળા હોય એટલે વધારે સારા લાગે. તો બધી વસ્તુ મેં આવી રીતે મિક્સ કરી દીધી છે. મસાલા પાકી ગયા પછી બટાકા નાખી અને આવી રીતે મેશ કરી લીધા છે. વટાણા આપણે પછી નાખવાના છે, એ છુંદાઈ ન જાય એટલે પહેલાં બટાકા જ્યારે આપણે છૂંદી લઈએ ને પછી એમાં વટાણા એડ કરવાના છે. તો મેં વટાણા આવી રીતે નાખી દીધા છે. લાઇટ લાઇટ એને પણ છૂંદો કર્યો છે, પણ વધારે પીસવાના નથી, બરાબર. આખા વટાણા સરસ લાગે બટાકા વટાણાના સમોસામાં. તો આવી રીતે બધું મિક્સ કરી દીધું છે અને આ આપણો બટાકાનો મસાલો થઈ ગયો રેડી. હવે આપણે બટાકાના મસાલાની અંદર આપણે લાસ્ટમાં નાખી દેવાનું છે થોડુંક ધાણા. ધાણા ન નાખો તો ચાલે, જો કે આપણે ઘરે બનાવીએ એટલે લીલું લસણ અને ધાણા આવું બધું નાખતા હોઈએ છીએ. આપણે બહાર જે સમોસા ખાઈએ એમાં કાંઈ બધી વસ્તુ એડ કરતા નથી, પણ જેને બહારનો ટેસ્ટ જોતો હોય ને એને ખાલી આદુ મરચીની પેસ્ટ અને સૂકા મસાલા જે મેં એડ કર્યા છે એટલું નાખો તો પણ મસ્ત મજાના સમોસા બની જશે. તો આવી રીતે મેં મસાલો બધો મિક્સ કરી અને સાઈડમાં મૂકી દીધો છે, કારણ કે આપણે એને ઠારી લેવાનો છે એટલે સમોસા ભરતી વખતે નરમ ન પડી જાય. તો મેં આવી રીતે ગેસની ફ્લેમ ઓફ કરી અને બધો મસાલો આમ ખુલ્લો ખુલ્લો કરી દીધો છે, એટલે વરાળ બધી વહી જાય અને થોડો ઘણો ઠંડો થઈ જાય. તો બની ગયો આપણો બટાકા વટાણાના મસાલો રેડી, સમોસાનો મસાલો રેડી થઈ ગયો. ઘણા લોકો ચાઇનીઝ સમોસા બનાવતા હોય છે, ઘણા લોકો દાળના બનાવતા હોય છે, ઘણા લોકો કાંદા દાળના બનાવતા હોય છે. તો આપણે અલગ અલગ સમોસાની રેસીપી આપશું. મસાલો તો આપણે હરમેશની માટે કહીને કે બટાકાનો બને એટલે પહેલાં ટેસ્ટ તો કરી જ લેવાનો.
હવે મસાલો ઠરે ત્યાં સુધીમાં આપણે સરસ મજાનો એના ઉપરનો લોટ બાંધી લઈએ છે પડનો. તો 500 મેં મેંદાનો લોટ લીધો છે, એમાં ચપટી ભરીને અજમો લીધો છે, જેને હથેળીમાં બે હથેળી વચ્ચે આવી રીતે ચોળીને આપણે અંદર નાખી દેવાનું છે. સ્વાદ અનુસાર એમાં મીઠું નાખવાનું છે. અને બટાકાના સમોસા બનાવીએ ત્યારે એનું ઉપરનું જે પડ હોય એ ક્રિસ્પી થાય એના માટે આપણે ચડિયાતું મોણ નાખવાનું છે, બરાબર? ચડિયાતું મોણ એને કહેવાય કે મોણ જ્યારે દઈને અને પછી આપણે લોટ જ્યારે મુઠ્ઠી ભરીએ ને એટલે મુઠ્ઠી થઈ જાય ને વળી જાય ને એવો લોટ થઈ જાય એટલે આપણે એને ચડિયાતું મોણ કહી શકાય. તો મેં 500 લોટની અંદર 4થી 5 ભાવડા ભરીને ઓઇલ નાખ્યું છે, તો તમે જોઈ શકો છો. આવી રીતે બધું મેં મિક્સ કરી દીધું છે અને હવે આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. ભાખરી બનાવીએ ત્યારે ભાખરીનો લોટ આપણે કઠણ રાખતા હોઈએ છીએ અને રોટલી બનાવીએ ત્યારે રોટલીનો લોટ નરમ હોય છે, પણ આપણે વચગાળાનો લોટ બાંધવાનો છે. એટલે કે ભાખરીનો લોટ બાંધીએ એના કરતાં થોડોક નરમ અને રોટલીનો બાંધીએ ને એવા લોટ કરતાં થોડોક કઠણ, આવો લોટ આપણે સમોસાનો બાંધવાનો છે, બરાબર? ઘણા લોકો કે કૃષ્ણાબેન તમે કેટલું ઇઝી રીતે સમજાવો છો. મને બધા મારા ઇઝી ફ્રેન્ડ જ મને મારા ફેન્સ લોકો મને ફોલો કરે છે, એટલે મારે એને એની ભાષામાં સમજાવવા પડે અને મને મારી ભાષા મારી ઓરિજિનલ આ જ છે. મજા આવે તો આપણે સાંભળવાનું, એવું ક્યાં મારી એકની ચેનલ હાલે છે. આમાં ગૂગલમાં તો અત્યારે બધાય રાંધવા ચડી જ ગયા છે. તો આવી રીતે મેં લોટ બાંધી અને સાઈડમાં મૂકી દીધો છે. હવે એક પેનની અંદર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો જોઈ શકો છો કે રોટલી મેં મસ્ત મજાની જાડી નહીં પતલી નહીં એવી વણી લીધી છે. સમોસાની રોટલી વણવાની છે એટલે હાવ પતલી વણવાની નથી. આપણે દાળ ઢોકળીમાં જે ઢોકળી નાખતા હતા ત્યારે એકદમ પતલી પેપર જેવી કરી હતી, પણ આપણે સમોસાનું ઉપરનું જે પડ બનાવવાનું છે એટલે પતલી નથી કરવાની ને બહુ જાડી નથી કરવાની, બરાબર? રોટલીથી થોડીક જાડી રાખવાની છે અને ભાખરી બનાવીએ એના કરતાં થોડીક પતલી રાખવાની છે. એ ટાઈપની રોટલી વણી લેવાની છે. અને મોટી રોટલી વણાઈ જાય પછી આપણે વચ્ચેથી ચીરો પાડીને એક રોટલીના બે સમોસા થાય એટલે આપણે એવી રીતે સમોસા વાળી લેવાના છે. હું સમોસા હાથે જ વાળું છું, કોઈ મશીન બશીનનો ઉપયોગ કરતી નથી અને હાથેથી ને એકદમ ઇઝી જ છે. તમે બનાવશો ને એટલે પહેલી વાર કદાચ કેવડાવશે, પણ બીજી વાર તો તમારે આસાનીથી બની જશે. તો મેં પીઝા કટરથી આવી રીતે વચ્ચે કાપો મારી અને બે ભાગ કરી લીધા છે એક રોટલીના. હવે આપણે સમોસું વાળી લેવાનું છે. તો એક ચમચી જેટલું મેં પૂરણ મૂકી દીધું છે એક ભાગની અંદર અને આવી રીતે બે બાજુના ખૂણા ભેગા કરી અને સમોસું વાળી લીધું છે. જુઓ, બે છેડા ભેગા કરવાના છે અને ઉપરની જે અણી હોય ને એને દબાવી દેવાની છે, બરાબર? બીજું આમાં કાંઈ છે જ નહીં. તો આવી રીતે સમોસા મેં ભરી લીધા છે સરસ મજાના. બે બાજુના ખૂણા દબી, ઉપરની અણી દબાવી, નીચેની કોર વાળી લેવાની છે. કોર વાળતી વખતે તમે પાણીવાળો હાથ કરી શકો, પણ મેં તો પાણીવાળો હાથ નથી કર્યો, છતાં એક પણ સમોસું ખુલ્લું નથી. તો 10-12 સમોસા આવી રીતે મેં પહેલાં પેક કરી દીધા છે અને સાઈડમાં મેં હાફ સ્લો ફ્લેમ ઉપર, ઓઇલ તો ગરમ થઈ ગયું છે પણ આપણે પહેલાં એને ગરમ થવા દેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને તળવાના છે, એટલે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ જશે. એને ફૂલ તેલમાં તળશો ને તો ઉપરના પરપોટા પડશે અને અંદરથી કાચા રહેશે, પણ એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને નાખવાના છે. થોડા થોડા આમ કહીએ ને કે લાઇટ લાઇટ ગોલ્ડન થાય એટલે પછી ફ્લેમ ફૂલ કરવાની છે અને પછી આપણે એને તળ લેવાના છે. 5થી 7 મિનિટ લાગશે તળાતા.
એટલે તાત્કાલિક નાખીને તરત કાઢી લેશો તો અંદરથી કાચા રહી જશે. તો એકદમ સ્લો ફ્લેમ ઉપર આવી રીતે ઓઇલ ગરમ થાય એવી રીતે તળવાના છે અને એકદમ મસ્ત મજાના ગોલ્ડન કલરના થાય એ રીતે તળી લેવાના. તમે જોઈ શકો છો, એક પણ સમોસું આખું ખુલ્લું નથી, ઓઇલે ખરાબ થયું નથી. અને મારા હસબન્ડ શૂટ કરે છે, જાણી જોઈને એમ કહે છે કે તારી કરતાં સમોસા નથી સારા લાગતા એમ, હું હારી, તું નથી સારી લાગતી, સમોસા સારું લાગે છે. મેં કીધું બનાવવાવાળી સારી છે. હવે અમે મગજમારી કરતા જઈએ છીએ. અને રવિવાર હોય એટલે શૂટનો હસબન્ડનો વારો પડી જાય, નહીંતર મારો સન જ કરતો હોય છે મારું મોટા ભાગનું શૂટ. તો તમે જોઈ શકો છો, સરસ મજાના મેં સમોસા તળી લીધા છે અને કાઢી લીધા છે. હજી બીજો જે મેં આપણે છ છ સમોસાના બે ઘાણમાં તળ્યા છે અને બધા સમોસા મસ્ત મજાના ગોલ્ડન કલરના તળી લીધા છે. ચટણી મેં બનાવી નથી, કેચઅપ સાથે જ ખાવાના છે. પણ તમે જો ચટણી બનાવો તો ખજૂર આમલીની અથવા તો આમલીની ચટણી બનાવી શકો સાથે. તો કેવા બન્યા સમોસા એ લખજો કમેન્ટમાં. અને તમે મારી સ્ટાઇલમાં સમોસા બનાવો તો કેવી રીતે બનાવ્યા, બન્યા કે નહીં એ પણ લખજો. કેટલી બધી છોકરીઓ નવી નવી વસ્તુ મને શીખવાડી રહી છે અને બનાવવાની કમેન્ટ કરી રહી છે, તો મજા આવે છે કે સ્ટુડન્ટ લોકો મારી રીલ જોઈ અને બસ શીખી રહ્યા છે. Thank you so much. હું કોઈ <laughs> કહીને કે માસ્ટર શેફ તો નથી, પણ કોશિશ કરું છું સારું કંઈક બનાવવાની અને શીખડાવવાની. તો આપણે કેમ પહેલાં ટપાલને કવર વાંચતા ત્યારે ભૂલચૂક સુધારીને વાંચી લેવી, એમ જેમ કાંઈ આમાં ભૂલચૂક થઈ હોય તો તમારી રીતે સુધારો વધારો કરી લેવાનું, કારણ કે અહીંયા કોઈ સર્વગુણ સંપન્ન હોતું નથી. ચલો, તમે પણ બનાવો મસ્ત મજાના સમોસા ઘરે અને લખજો કમેન્ટમાં કે કેવા બન્યા.